નસવાડીમાં જિલ્લાના સૌથી મોટા ગોળી બિસ્કીટના વેપારીને ત્યાં જીએસટી વિભાગના દરોડા. નસવાડીમાં ગોળી બિસ્કીટ અને વિમલના જથ્થાબંધ વેચાણ કરતા સૌથી મોટા વેપારીને ત્યાં જીએસટી વિભાગ દ્વારા સર્ચ ઓપરેશન હાથ ધરાયું. નસવાડીમાં ગોળી બિસ્કીટના હોલસેલ વેપારીના ત્યાં જીએસટીના અધિકારીઓએ દરોડા પાડી કલાકો બંધ બારણે સર્ચ ઓપરેશન હાથ ધરતા તાલુકામાં ચકચાર મચી ગઈ હતી. પ્રાપ્ત વિગતો અનુસાર નસવાડી ટાઉન વિસ્તારમાં આવેલી અબ્દુલ સત્તાર ટ્રેડર્સ નામની દુકાન, ગોડાઉન અને ઘરમાં જીએસટી વિભાગ દ્વારા સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં જીએસટી વિભાગ દ્વારા અલગ અલગ ટીમ બનાવીને રેડ કરવામાં આવી હતી. આ રેડ દરમિયાન દુકાનના માલિકના ઘરે, દુકાન અને ગોડાઉનમાં અધિકારી દ્વારા તપાસ હાથ ધરવામાં આવી હતી. આ અબ્દુલ સત્તાર ટ્રેડર્સની દુકાનમાં પાન મસાલા, ગોળી બિસ્કીટ હોલસેલમાં જથ્થાબંધ વેપારીનું મોટા પ્રમાણમાં વેચાણ થાય છે. તાલુકામાં સૌથી વધુ પ્રમાણમાં વેચાણ કરવામાં આવે છે. વિમલ પાન મસાલાની જિલ્લાની એજન્સી ધરાવતા વેપારીને ત્યાં રેડ પડતા વેપારી આલમમાં ફફડાટ ફેલાઈ ગયો હતો. અબ્દુલ સત્તાર ટ્રેડર્સની દુકાનમાં રેડ પડતા ઘર અને ગોડાઉનમાં સવારથી સાંજ સુધી તપાસ કરવામાં આવી હતી. રેડ પડતા દુકાનોના શટર પાડી દેવામાં આવ્યા, જ્યારે રેડ કરવા માટે આવેલા અધિકારીને મીડિયાના કેમેરા સામે જવાબ આપવાનો ઇનકાર કર્યો હતો. જ્યારે મીડિયા દ્વારા અબ્દુલ સત્તાર ટ્રેડર્સના માલિકને પૂછતા એવું જણાવ્યું હતું કે આ દુકાન મારી નથી. કલાકો સુધી બંધ બારણે ગોડાઉનમાં અધિકારીઓનું સર્ચ ઓપરેશન, હવે જોવાનું રહ્યું કે તપાસમાં કંઈ નીકળે કે ઘીના ઠામ ઘીમાં ભળે છે. Bureau report, Ajay Variya, Bodeli.